ઘેર તો હપું છું, ઊભું જ નહીં રહું. આવું ગ્રહણિયા ખાના ને ઘેર લોહી પી જાય. ઘણી અમે તો ગોમ સોરી નાહી ના જતા હોય એવા પંદર દાડા છે એવો હેરાન કરે છે ને, બોલો મને જબરજસ્ત હેરાન હેરાન કરી નાખ્યો છે. રોજ ઉઠે એવા સીધા ઘેર આવી જાય, રોજ ઉઠે એવા સીધા ઘેર જ આવી જાય. મને ઘેર હું ઊભું જ નહીં રહું. શાંતિથી વાયકન વલ્લા આવીને જ બેસી જવું છે. ફોગડીઓ કરતા ઘેર કંટાળો લાવી દીધો બોલો. મને ગોમ ચોરી ના નાહી જતા હોય. અને પાછો પેલો જીવણીયો મુસર એક દારો હા નહીં ખાતો, ઉઘરોની રોજ આવે છે, પણ એને તો એવો આલું ને તો ઘેર ઊભો ના રહે. અમુ શાંતિ હોય બેહવા દે. એમાં જોની હું એકલા થોડા લીધા હે, અડધો ખેમલો ભાગીદાર એ લઈ ગયો, આલે રહ્યો. આપે તો કશું હાલવાના નહીં અને ખેમો ઓમે નહીં હાલવાનો. આ જીવનભાઈનો ગમે તેમ તળિયો ગહી જાય ને ચંપલનો, પણ મેર પૈસાનો પરા એવો નહીં. અને અમે તો ઘેર નહીં ઉભરાવું, શાંતિ સિવાય વલ્લા બેસી રહેવાનું. હાય લોબો થવા દે.
આ સોમલાના એકણ અડિયો કાઢી કાઢીને થાચી ગયો બોલો, પણ ઘેર ઊભો નહીં રહ્યો તો મારા પૈસા લઈ ગયો છે. પણ મારે શું કરવાનો? મ ઉપરથી હું તો ભરાઈ રહ્યો છું, વ્યાજવા પૈસા આલ્યા છે ને આ સોમલો હાલવાનું નામ લેતો નહીં. અને ઘેર તો હાલ એક રૂપિયો નહીં. ભેંસ વેચી મારી એના પૈસા હતા ને ઘર વેચી મારી એના પૈસા હતા, એમ કરીને ભેગા કર્યા હતા. મેં કીધું હમણાં વાંધો નહીં ચાલશે, પણ હું વળી વ્યાજ ખાવા ગયો અને આ સોમલાને આલ્યા. આમાં સોમલો ભેગો થતો નહીં, શિકાર નીકળ્યો હોય છે બસ જ્યો છે. ઘેર જઈને આવ્યો બોલો અત્યારમાં, પણ ઘેરે નહીં, શિકાર શો નાહી ગયો છે. પણ કશો વાંધો નહીં સોમલા, પૈસા લીધા વગર તો નહીં મેલું, ગમે તે શોખ ભેગો તો થાય કા. ઓહો, જો કે સેવા ઊંઘી રહ્યા છે વૈકણ આવીને. હું ઘેર હોગું છું ને રે હોય હોટલ આવીને ઊંઘી રહ્યો છે. આજ તો પૈસા લીધા વગર જવું નહીં, રોજ તો ભેગો થતો નહીં, પણ આજ તો શું જીએ, આજ તો પૈસા લીધા વગર જવું નહીં. વ્યાજ તો વ્યાજ, પણ રોકડા પૈસા આલે એ તો આલી દે. ઓહો, જો કે સેવા ઊંઘી રહ્યા હે. એ
હા
તમારું ઉજાગરા નહીં, ઉજાગરા તો આ જીવન છે. કોઈ આઈને ઊંઘી રહ્યા છે ઘેર, ગમે એમ મર્યો કરી દે.
બોલ જીવન.
શોથી ભેગા થો તમે તો?
ઓય કન શાનો આવ્યો છો? હુઈ જવું, ઊંઘ આવી જાય. હો તું બોલ,
તે તમને તો ઊંઘ આવે જ કે ઊંઘ અમન ના આવે, પૈસા અમારા સીધે.
હો તું બોલ ને.
એ સોમલા, તું ગમે તે કર, મારા પૈસા આલવાનું કર. હેડ, વ્યાજ નહીં આલું તો ચાલશે, પણ મારી મૂડી આલી દે જે આલે છે.
હું કીધું તી?
પૈસા આલી દે.
એટલે તને ખબર પડે છે આ ગોમ વચ્ચે તું પૈસા માગતા તને શરમ આવે, શરમ આવે છે? ગોમ વચ્ચે પૈસા માગવાના લે? ગોમ વચ્ચે
અરે ઘેર ભેગો ના થયો તો પછી ગોમ વચ્ચે જ માગું કા?
મારી કોઈ ઇજ્જત છક નહીં ગોમમાં. ગોમ વચ્ચે પૈસા માગવાના?
ઇજ્જત હોય તો લાયક પૈસા આલી દે તાણે.
તે ગોમ વચ્ચે પૈસા માગ્યા જ છમ નહીં આલવા જાહેર નહીં, મારો એક રૂપિયો નહીં મારો જા.
એ સોમલા, એક રૂપિયા વાળી પૈસા તો આલવા જ પડશે, હાથ નહીં તો કાલ. મારા પેલી ડોશી લોહી પીવે છે ઘેર, મારા ટૂંપો ખાવા વખત આવી છે અને આ ડોશી ઘેર બેહવા જ નહીં દેતી, પૈસા લોન કરે.
તારી ડોશી તો કાયમ ને એવી જ લે, કાયમ ને એવી છે. મામે અમે શું તને તને હરખીથી રવા દે ઘરમાં
એ સોમલા, સોમલા આવી રીતના અવરું અવરું બોલે નહીં, હું તો તને વ્યાજવા આલીને ભરાઈ રહ્યો છું, તું પૈસા લોન કરે, પૈસા કાઢ
સધી કાઢું હું
લે. અસમ સુધી કાઢું મી નતા લે ફટલાઈન.
રોજ. જેને હાલ તું જો આ બરો હબળું છે ને, વધાનો માથાકૂટ કરતો નહીં જો, નકર મારું મગજ ખરાબ છે. હોવે
એ સોમલા, માથાકૂટ ચેમ ના કરું, પૈસા મારા લઈ ગયો છે તું.
ઉઘરાણી કરી હોય તો ઘેર આવવાનું, કોઈ ગોમ વચ્ચે નહીં આવવાનું.
અમે ઘેર તો એક જ દાડ ઊભો રહેતો નહીં, શાથી ઉઘરાણી કરું ઘેર?
કે રીતના ઉભો રહો લે? લોહી પી જોય હું તું રોજ ના રોજ ઈકન આવીને લોહી પી જોય, કંટાળીને હોય કન આવ્યો હું.
તે કંટાળી જોયો તો પૈસા લઈ દે કે તાણે. લઈ પૈસા લઈ.
જા કે પેલા ખેમલા પાંચ લઈ લે જા.
અમે ખેમલાને મી આલ્યા કે મી તને આલ્યા છે?
જો જીવણિયા ખેમલો ખરો ને, એને મેં ચાર ટકે આલ્યા, એને પૈસા આલશે ને એટલે તને આલી દો.
એ તું તાર ચાર ટકે જાણ આલે તાણે લેજે, પણ તું મારા પૈસા આલી દે.
પણ એથી મારા આવું તને તને આલુ કે મારે તો તને આલી જ દેવાના છે, પણ ગોમ વચ્ચે ઉઘરાણી ના કરતો, કારણ કે મારું મગજ પછી ગરમ થઈ જાય.
એ સોમલા, મારા સોમલા પણ ગોમ વચ્ચે ઉઘરાણી ના કરું તાણ શું કરું?
મને કોક બીજો પાસે ધીરતો તોય ના ધીરે, એટલે મારે બરું
પેલા એમ કે પૈસા જાણ આલવાના કે
પૈસા આવે છે લે આલી દ્યો.
આવશે એટલા તારા પાન તો ના આવે તો તું ના લે.
તું જીવન આ હોય કરો કરો જ કરે નહીં, મગજ ખોટું બગાડે નહીં, કોઈ પબ્લિક હોભરાને
અરે પબ્લિક ખોબરા તાણે તો તું પૈસા લે, લાઈ જતો તો પૈસા લઈ દે કે તાણે.
આગળ સી આવશે એટલે આલી દ્યો.
એ સોમલા, ગમે તે કર પણ મારા પૈસા તું આલી દેજે. આ કીધું આજ તો હું જાઉં છું પણ કાલે નહીં દઉં પાછો. હા, અને વચમાં સરપંચને રાખ્યા છે ને એ સરપંચને લઈને આવ્યો.
હા ઈવન પાંચ લઈ લેજા, સરપંચ હાલ દે હો.
અમે સરપંચ ક્યાંથી આલી લે? પૈસા તું લઈ જશે ને?
હાલ વચી રહ્યો તો આઈ રહ્યો હાલ.
એ તો જમીનમાં રહેતા વચમાં, મને હું ખબર તું આવો નીકળે. એક નંબર નો નુગરો છે, નુગરો તું તો.
હાલ આમ પછી હેડવાન કરે કાલે તો ઊંધો પરે હોય ના હોય ઓ
પુંજાના શિયા કેટલા દાડા રાખો છો હું જોઉં છું.
લઈ લેજે તાર.
હા, પુંજો એ તારા જેવો જ હતો, ગમે પૈસા લઈ લે કોઈને આલ્યા નહીં, પણ મારા પૈસા તો લીધા વગર નહીં મેલું. હજી તને ખબર નહીં હોય. હાલત સરપંચ પાસે જવું પડશે મારે.
આ જો કે મને પૂંજાનો શિયો કહેવાય છે. આ ગોબરિયા વાળો ખરો ને ઓછો નહીં. તું ગમે તે મર્યો કાઢે ને પણ મેં નહીં પડવાનો. હું તો નહીં હાલું નહીં હાલું, પણ પેલો ખેમલો ના ને એ હપુસા નહીં હાલે. ગમે તેમ તું અરિયો કાઢે જા તું તાર.
ગોમ વચ્ચે વળી ઉઘરાણી કર. બે આલી તેવી જઈ છે ને, લે લેતી જા, પૈસા લેવા નીકળી છે.
ભણા, મને તો એવું લાગે છે આમાં જીવણિયાનો ખરો ને ટૂંપો ખાવા વખત છે આમ.
ચમ જીવણીએ તો એવા શું ખરાબ કામ કરે છે, ટૂંપો ખાવો પડશે.
તને ખબર નહીં જીવણિયો ખરો ને અમાર એ સડ્યો છે.
હા
મને તો એવું લાગે છે જીવણિયો હાથે ટૂંપો નહીં ખાય ને તો એની ડોશી ખવડાવશે.
હા, એવો વખો જીવણિયા આવી ગયો છે મામા.
તને ખબર નહીં વખો એટલે જીવણિયાન તો પૂરેપૂરો વખો છે. જીવણિયાની ડોશી લંકારી ખરી ને એ તો પાયલી દોસ્તી પુના જાય છે, પાયલી દોસ્તી.
ઓ જીવણીઓ ખરો ને મામા, ખોટી જિંદગી જીવે છે હોય કણો.
અલ્યા જીવણીઓ તો ભાઈ સમજીને પૈસા ભૂલી જાય, પણ પેલી લંકા ડોશી ખરી ને જીવણિયાને અત્યારે ખાવાય નહીં દેતી હોય. જીવણીએ લાડવો તો ખાધો છે પણ અડધો બાર ને અડધો મોએ છે અત્યારે તો.
પણ આ વનતાને ખબર ના પડે મામા જીવણિયાને કા ભાઈ છે તોય નહીં આલે.
જીવણીઓ ખરો ને લાલચમાં લૂંટણો છે, વેજ મેઠું લાગ્યું તું ને.
કશો વાંધો નહીં, આપણું તો થઈ જ હતું તું કા.
ભણા આપણે તો એક મહિનાનું વેજ લઈ છૂટી ગયા, પણ જીવણિયા તો મૂડીએ જઈ અને વેચે છે. મને નહીં લાગતું પેલા બે નુગરા પાયલી આલ.
જીવણીઓ જતો તો હશે કઉ ગ્રણી સોમલા પાણ.
અમે જીવણીઓ દારો ઉગે ને એના ઘર આગળ જતો ગયા, પણ પેલા બે નફડ કર્યા ને સવારે પાંચ વાગે ઘરની બહાર નીકળી જતા હશે.
મને એવું લાગે છે જોડી રહી જીવણિયાની દવા કઈ નાખી લાગે છે સોમલા હોય.
દવા નહીં જીવણીઓ હજી દવા અમુ પીહે ભણા.
હા, ભાઈ ભાઈ કરતો હતો ને જીવણિયાને કે ઉપર આપણે કહેતા ને મામા, એટલે હોભળો ના પાછો ગમે તે પણ માર ભાઈ છે ફૂંદડી ખાઈ જાય.
નહીં છોડો સોમલા, નહીં છોડો તારા.
અહીં આવ્યો તો
જો ફુંદરી મારતો મારતો આવ્યો
અરે સરપંચ, હું તમારા ઘેર જ જતો હતો યાર.
હું કહો જીવણિયા, અમારે ક્યાં નહીં જવાનું કોમ વગર.
જીવણિયા. વગણ કોમ હોય મારા ઘરે ગયા તારા નહીં આવવાનું, કારણ કે ભણા મમ્મી ખરી ને લોકો બધા મફતની ચા પી જાય છે ને, એટલે આખો દારો ચા ખોડા મારે કેટલું લાવવાનું લે.
કા
તમે ચિંતા કરશો ને, ચા ખોટના પૈસા હું આલી દો.
મફતનું મારે ખાવું નહીં જીવણિયા. જો
આમાં મફત તો ત્રણ હજાર રૂપિયા વેટ લઈ જશો ને, ચમ ખાવું નહીં?
એ જીવણિયા, એટલે મફત આલ્યું છે વેચ, મફત આલ્યું છે વેચ.
અરે ભણા જમીન રહ્યા છે, ત્રણ હજાર રૂપિયા લઈ જશે, પૂછ તાર મમ્માને.
તું તાર જમીનમાંથી કાઢી નાખ, નહીં રહું જા.
કેન્સલ કઈ નાખ, કેન્સલ કઈ નાખ.
નહીં તારું હજાર રૂપિયા વ્યાજ નતું પાડ્યું અમે લે.
અમાર અમાર જીવણિયા તારા હજાર આવશીન ઘરમાં ટાણું હેઠ છે, કેન્સલ કઈ નાખ, નોમ કાઢી નાખ, નોમ કાઢી જ નાખ,
જોણે અમારું ઘર તું ના હેડાડતો હોય.
અરે આમાં ભણા છો તે કાઢી નાખું તો પૈસા પેલા લઈ જશે ને.
કઈ તારું. અલે અલે સહી કરાવી હોય ચેકી નાખવાની પેનથી, એમાં થઈ ગયું તું તાર ચેકી નાખ.
પૈસા આલ્યા છે કોઈ બીજા નહીં આલ્યા જીવણિયા. જીવણિયા ભૂલી જાય રે બધું. અને ના હોય તો જી ધરવાનું છે ને સિસરી મોટ ધરવાનું છે, તારા ભાઈને આલ્યા છે.
અરે ભાઈને આલ્યા એટલે કોઈ પાછા નહીં લેવાના.
અલે
તમે જમીન રહ્યા છો તો હેડો મારા પૈસા લાવડો.
અને જીવણ્યા આમ તો કહેતો હતો કોક હોય ને અમે કહીએ જીવણ્યા જોજે હો ખભો ચાલતો, માર ભાઈ છે, માર ભાઈ છે, આમ કૂદતો તો લે જીવણ્યા દાડો તો.
અરે ભોણા એ તો કેવું તો પડે જ કે માર ભાઈ હોય તો.
તો પછી અત્યારે તાર ભાઈ પોણું રાખ કે હું કા લોબી જફા કરે છે.
ભોણા પૈસા
પૈસામાં ભય નહીં, હું બીજામાં ભય.
હા જમણવારમાં ચાલે, પણ પૈસામાં વાત નહીં કરવાની.
જો કેવા માણસો, કેવા માણસો પડ્યા છે દુનિયામાં, ખાલી જોઈ લ્યો.
પૈસા તો લેવાના જ, મારા લેલા છે.
ઓમ ભાઈ
તમે હમણાં તમે હમણાં પૈસા માંગતા હોય તો ભૂલી જાઓ છો, ભૂલી જાઓ છો.
જીવણિયા તારા હંમેશા હાલે તને ભૂલી ગયા
અરે કોકના આલ્યા હોય તો ભૂલી જાઓ તો હું આનો ભૂલું? વાત કરો સરપંચ, ગમે તે કરો, મારા પૈસા લાવલો.
તો લઈ આય તાણે જઈ જા.
જમીન કા વચમાં ઉપર હતા ને પોસ્ટ ના હોય તો.
ઓહો, જોણે મને તો ના કરોડ રૂપિયા આલી દીધા હોય, બીજું કોઈ નહીં.
અમે એક
આ ડોશી ઘેર પહેવા નહીં દેતી.
ગોમના સરપંચ કહેતા હોય શરમ આવે છે તમને તો. તમે
તે હું કા કીધું સરપંચ?
તમે જમીન રહ્યા ને એટલા મેં પૈસા આલ્યા. મેં કીધું આ તો હારા માણસ.
જીવણિયા માથાકૂટ કરે જો તારે મગજ મારું ખરું ને, આખી રાતનું કંટાળેલું છે. મેં કે બે આલ્યો હમણાં વ્યાજ લેવા નહીં રહ્યું કે મુરી લેવા આવ્યો ઉભો નહીં રહ્યું. લોકોના મગજ બગાડ્યા વગર આ ઉઠ્યા પૈસા પૈસા કરી હું સાથી બડીને ઉપર લઈ જાય.
અરે સાથી બોધી લઈ જાઓ કે ના લઈ જાઓ, મારે ઘેર ના જોવું હાલ. તમે એવું કહો આ તો એક ઠોયો
એ જીવણિયા,
કશું હંગાતી નહીં આવે, ચાર લાખ રૂપિયા આવશે.
થઈને તાણે
લોકો આવા નાટક કરે ને તો ગોધા મેલી મેલીને બાળશી.
તમારામાં પોસ્ટ ના હોય ને તો જમીન મારીએ
શેમ પૈસા ના હોય એટલે લે તારે કહેવાનો મતલબ છે
તાણે હું પોસ્ટ. અરે કહેવાનો મતલબ એમ છે, તમે તો રહ્યા ને એ ગામના એક નંબરના રખડતા માણસ કેવો, બસ ઇજ્જત નહીં, ઇજ્જત નહીં તમારી.
મને આટલો બધો શેમ પાવર આવી ગયો હલે? જીવણિયા કોઈ અમારી લાલચ નહીં, તે હાથે કરીને તારા ઘરે ટોકરી બોધી જા પાછી ખખડાય જા. આમ અમે ખણા વગર બીજાના મગજ ના બગાડતો.
અમે સરપંચ મગજ નહીં બગાડતો, પણ મારું મગજ બગડી ગયું એટલા ગરમી કરું છું.
તારા બગડી ગયો એટલે
જીવણિયા ઓમે બગડી તો હવે વેટ લેવું નતું ગમતું, ઓમ નતું બગડતું.
ભણા પણ વ્યાજ લેવું પણ
તારા એવા તો કેટલાય નમૂના છે, કેટલાય નહીં નાખ્યું હાબુથી, એમ નહીં નાખવાનું હોય.
હું તો સરપંચ ખાલી પૈસા લઈ દેવડાવ, વ્યાજ નહીં લેવું.
જીવણિયા વેચ ખાવા પૈસા લેવા ને એનું કોઈ નક્કી નહીં, આવું તો આવું નકર ના આવું. ચમ કે કાયદેસર તમે વેચ ખાવા રૂપિયા આલ્યા છે. કોણ આવ્યું પાછું?
આવ્યો નો ઊંધી ટોપી હુંજાનો શિયો.
એ સોમલા ઓય આવજો લે, ઓય આવજો, તમારા લીધે
આપણા
એ
અમારી ઊંઘ ઉડી ગઈ છે લે.
સરપંચ આ ગોબર વાળો રહ્યો ને શરમ વગરનો ગોમથી પૈસા માગે છે બોલો.
તા પુંજા વાળો શાનનો સાવકાર થઈ ગયો, લોકોને ઘણી નાલ દીધા તાણે.
એ નહીં, મારા ગોમમાં ઘણી ઇજ્જત છે.
ઓહો
અરે ઇજ્જત હોય હાલ દે પૈસા લઈ કે તાણ
લે શોખી લાવું હાલ શું મારા ગુજામાં?
લ્યો લઈ ગયો હન પાછું કે શોધી લાવું.
જીવણિયા મને તો એવું લાગે છે સોમલા પહાણ બીજું તો કોઈ દેખાતું નહીં, પણ જબ્બો લાગો છે, ના હોય તો કાઢી લે જા,
લે લઈ જા.
એટલે વળાઈ રહ્યો મામા જફામાં લેખામાં.
ના વરાય તો ટોપી લઈ લે પછી.
સરપંચ હું આલી દેવી ને, પણ મારે પેલો ખેમલો રહ્યો ને આમ લઈ ગયો રહ્યો હાલ તો હું પાછા આલું. પણ
અલે એને ખેમલાના વિશ્વાય ને આલે સોમલા, વાક તો તારો એ ખરો. એને થોડું કીધું તું કે તું ખેમલા આલજે, તારા આલી દેવા પડે.
પણ ભાડું પુરાણ બાળું વરાવ્યું છે.
મને તો એવું લાગે છે તારા પાસે આયો ઓઢો ફરશે ખરો, કારણ કે પૈસા દોસ્તી ખરી ને લંકાની મને નહીં લાગતું કોઈ કઈ બંગડીઓ ફોડવા રહ.
તે ખાશો બે
અરે ઘરમાં નહીં બેહવા દેતી, હું તો ગરમી કરું છું તમારો હમી.
જો
ઘેર જાઉં તરત કે કાઢી મેલા છે, પૈસા લઈ આવો.
ખાવાના તો ખાવાના, પણ ચારાય હો હા શિવન.
પણ કહી દે કહી દે કે હાલ નહીં, વ્યાજ સુધી આવી જશે.
હા લે ભાઈ, અમુ તો આવી જાય ને,
મારે તો પૈસા જોવું, વ્યાજ નહીં હોય તો ચાલશે, પણ મેં આલ્યા ને એટલા પૈસા લીધે.
અમુક શું લાવવાના સરપંચ?
મારે કશું કરવું નહીં. ડોશી ટૂંપો ઘેર દે ને એના પેલા મારા ટૂંપો ખાઈને મરી જવું છે અને ચિઠ્ઠીમાં નામ સોમલાનું લખવું છે.
હે જીવન,
આ જ કરવું પડશે.
એટલે પૈસા તો કેવું કરવાનું લે?
અરે કરવું પડે, પૈસા દખ
એટલે પૈસા તો કાલે કમાઈ લેવું બરધ્યા.
મજૂરી કર્યા વગર પૈસા પેદા થાય છે?
એ સરપંચ એમ કરજો, આરો કોક નવું કરશે હો.
એટલે હું આલી દઉં, હું આલી દઉં.
નહીં આલવું પણ આરે કોક નવું કરશે નાખાજી. એમ કરો અમાર ખેમ
ના હું કરે તો જોઈ લેવાનું.
ના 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 હોય તો ખેમલા બેન અમને હપ્તા બોધ લેરો.
તું તાર હાલ લઈને આવી જજે ઘેર.
એ જીવન, ખોટું પગલું ના પડતો. તારા પૈસા ખરા ને ગમે તે કરીને અમે હાલી જાઉં હપ્તે હપ્તે.
અમે રવા દે કે ચોમાહાનો લાકડો એ વહી ગયો છે, અમારા પટ્ટી જતા થી બારીશું.
લે
હે જુનિયા,
અત્યારે તો ઇલેક્ટ્રિક છે, નાખે ના એક બારી જ્યાં નહીં. અમે ઈશા લાકડાની જરૂર છે.
કોના મરવાની જ પડી છે બહુ.
મરી જઈએ એટલે તો શાંતિ થાય કા પૈસા નહીં આવે ચાલશે, પણ મરી જવું છે, કશું નહીં
આ પેલી મમા પેલી ડોશી
અરે
રહું કરવું.
જપ્પા નહીં દેતી સોમલા.
અરે ભોણા, હું તો કેવું હપ્તા મને બોધ્યા રાગ રાગ હાલે બસ.
હા
સોમલા તમે ના હો તો જીવણિયાનું દુઃખ સમજો લે, એની ડોશી ઘેર ઊંઘવા નહીં દેતી અને રોજ અમારા પગ દબાવે છે.
પણ સરપંચ અમાર પાન એકી રકમ નહીં થાય એવા હપ્તા.
ના હોય તો હપ્તા કરી આલો,
હા એમ કરો.
આમાં
પછી અમારા ઘેર ના આવતો રોજ ઉઠીને.
કશો વાંધો નહીં સરપંચ.
હમણાં હપ્તા તો હપ્તા લઈ લે, સો મહિને તો પૂરા થાય કા.
હા હું એમ જ કહું છું, ના હોય તો હપ્તા કરી આલો હાલો દસ દસ હજાર રૂપિયાના.
લે જે પણ જે આ નકા અરે ખરા ને આપણે હું ઉડાડી દે અરે જીવણીઓને.
એક તો ઘેરથી કંટાળીને મથી આવીને બેઠા હતા હોટલ ઉપર, અને એક તો આ તમારી લોકઈઓ ના થઈ વ્યાજમાં લઈ લઈને વાપરી નાખો છો.
અરે એ મોયા ઓનાથી કંટાળીને વલ ભોણા મોયા કંટાળીને.
હેડો,
જીવણિયા તમારા ડખામાં ખરે ને મારી અડધી જિંદગી તો તમારા ડખામાં પૂરી થાય હો.
સરપંચ પૂરી થાય જ કા, તમે જવાબદારી લીધી છે.
આ તમારું વ્યાજ ખરું ને મહિના હજાર રૂપિયા પૂંછડામાં પહેરી ગયું. આખો દાડો ધપ્પા તો દેતા નહીં લે ઘેર.
ભોળા મફત આવી હજાર રૂપિયા
એટલે અમારો ઓલે આલ્યા છે, અમારો ઓલે આલ્યા છે ક્યાં ને એનું ગાળ કહી દે તું તાર પૈસા મેકી દે.
તાર મોમો વાતમાં
આ દફા કરો આ બંને જીવને રોજ.
આજ કદી વચ્ચે અમોન ના રાખતો કશા કોમમાં જો, આ તને કહી દીધું કશામાં ઉભા નહીં રહી જીવણિયા.
પણ પણ
આ તો તે તો જોડે બે લાખ વ્યાજ આલી દીધું એવું કરે છે કે વાય નાટક.
ભોળા તમે ઉતાવળિયા છો એટલે વચમાં ડફ લઈને આવી ગયો છો જમીન રવા, બીજા કેમ નહીં આવતા હતા?
આ હજાર રૂપિયા અમે અમે ભરાઈ રહ્યા છીએ એટલે જીવણિયા.
હા જા લઈ લે, જા લઈ લે, જા લઈ લે, લઈ લે, લઈ લે તું તાર આ લઈ લેતો હોય તું.
અને તું આ મેણો મારે છે ને એટલે તારા હંગાતી આવવું પડે.
સારું એ બધું રહેવા દો.
એ સરપંચ બખારો કરશો નહીં, એમ કીધું એમ કરો ને હપ્તાનું.
પણ ઉભો હોય જઈને ત્યાં જઈએ ને ખેમલાના ઘેર ઘેર બધા જાતા લે લે ઉપર
બે આલી દઉં પેલા તો.
હાલવા દેજો બે, ચાલે લે લે જા હેઠ હેઠ, નહીં લેવા તારા રૂપિયા તારા, હેઠ હાલો.
એક તો શાંતિ રાખતો નહીં ને પાછો બે આલી દે લે એક ટાઈમ જા જઈને.
ઉતાવળિયો થઈ ગયો છે તે.
સારું હેડજો મેડમ.
એટલે આબરૂ મારે કાઢવાની છે કેમ જઈને?
આ પેલો બગડ છે ને તો ધોત્યું લેવા નહીં રહ્યું, એટલી વાર રાખજે, કંટાળેલો છે હમણાંથી.
પણ ભણા મુએ કંટાળેલો જ છું, કરે કે
શેતી મગફળીઓ બધું વાયામ પડ્યો છે રહ્યો, તને ખબર નહીં.
તારા કરતા હોંભું ડફણું છે હમણાં એ આખી ઓરમાં તું તો તારું કે વાઘના પઠેમ.
તારે કેટલા દાડાથી શેતી કરે છે, મગફળીઓ બધું વાવે છે અને કંટાળીને ટેટકર લઈને ઘેર આવ્યો હોય અને જઈને બખાડો કરો, શું કરે માણસ?
હા ના ના બખારો નહીં કરવાનો. ખેમા તું ખેમાન હોય બોલાવી દે એટલે સરપંચ હપ્તા બધા લઈ યાર.
લાકડી મેલા બૈડામાં. અરે પૂંછડા પી ગયું. કના લેતા લેતા અત્યારે કના લેતા લેતા
એ જાહેરમાં નહીં કેવું નકે રે ખરો
તાર મોમાન
હા જા બોલ લેતા હેઠ હેઠ બોલ પેલા ખેમલા હેઠ.
ઉભા રહો, હું જઉં હેરો.
એ ઉભો રહ. તારા નહીં જવું, તું આય કર, હમણાં તને ખોલવા પાછો મારા ઉપર.
હું હા કશું વાંધો નહીં, જોડે બેહું.
અને સરપંચ જો હું બોલાવજો ને તો હમણાં લડાઈ થાય ખોટી, એના કરતા ભોણાને મોકલો ના હોય તો.
ભણા જજે જજે આ લોતો કાઢવો પડશે ને કે અરે ખરા ને મને લાગે આપણી આબરૂ કાઢતી ગોમમાં.
આ બે નુઘરા શિખર એવા ભેગા થયા છે ને, લેવા ખાવાનું કોઈ નહીં, ગમે તે કોઈક ડખો હોય તો પોણા ઉપર છે. આ તો જાણે ના પેટ્રોલના પૈસા લઈ દેતા હોય. અમે છે ને પેલા નુઘરાના ઘેર જવું પડશે. હેઠતું હેઠતું કંટાળી જવાય છે.
સોમલા તને શરમ આપી જો હો પાછા લોકોના પૈસા લઈને આવું બેહી ના જવાય અને આવું બોર્ડ ના બોલાય લે હો.
પણ પણ સરપંચ એક રકમ તો નહીં થઈ વતન.
નહીં છોરા તને ભગવાન ઉપર વાળો નહીં છોરા.
ઉપર વાળો તો નહીં સોળા નહીં સોળા, પણ આ જીવન એ નહીં સોળા. જો આ જીવન મરી જશે ને તો ભૂત થઈને પાસેથી પૈસા લે, આ જીન ખબર નહીં હો.
જો હોભળી લે હોભળી લે
સોમલા
પણ કીધું તો ખરો, મને હપ્તા કરી આલો છે ને, કીધું આખો દાડો સત્તર વખત કહેવાનું.
તો પછી પેલા લેતા ઓર રાખે કે તાને
શરમ આપી જો તને તો ભાઈ કહેતા
મને ખેમલાએ આઈડિયા આલ્યો તો આર્યો પૈસા ખેંચવાનો.
લોકોના વાદે હુકા ચડશે ઝાર ઉપર પરે દાળ મુઢામાં દોતે નહીં રહ્યું.
વપર
ખેમલો છે એવા આઈડિયા નહીં તો કુવા પર.
આ તારા લીધા તો અમે ભરાઈ રહ્યા વચ્ચે લેવું ખાવ કોઈ નહીં એક હજાર રૂપિયા વેદમાં તો અમારી ઊંઘ ઉડી રહી છે અત્યારે.
અરે મારે નહીં ઉડી જાય બે હજાર રૂપિયા વેચ લેવામાં.
બે લે બેસ તું તું તારી લાલચમાં બે ફસાણો હું.
જીવને જો બહુ બહુ અરિયો ના કાઢતો, હું તો કંટાળ્યો હો.
સોમલા પૈસા તો તારા હાલવા જ પડશે.
હું તો એમ કઉ છું તમે બે બે કુવા પડો છો એટલે મારા વચ્ચેથી કોટો નીકળી જાય, મને તો શાંતિ થઈ જાય કે
મારે શું કુવામાં પડવાનો આવે છે? એનો પડે તો ચાલે પૈસા લઈ.
હું કા પરું
કેમ?
ફૂલ્યા પરું હું
અરે તું પડે તો સૌથી સારું.
એ
અત્યારે પૈસા લેવા વાળા કુવામાં નહીં પડતા, પૈસા આલ્યા હોય છે ને એને કુવામાં પડે છે. પણ એટલે
એ હું પાડાનું પૂંછડું જોવું છે, નમી નમી હેડાળામાં પગ તોડી કાઢ્યા. નહીં પેલો નુકરો તો ઘેર ખેમલો તો.
શું જીવ
અમે તો મને હું ખબર, અમે ઉપર જોવે તો પૂછ્યા ને શું જોતે બધું કોઈ ખબર ના હોય મને. આ ચિઠ્ઠી ભરાયેલી હતી, તાળું મારેલું હતું ઘરનું ઈકણ
એટલે ચિઠ્ઠી લેવા જતો તું
લખેલું કોક હતું, ચિઠ્ઠી તે લેતો આવ્યો. મેં કીધું મને શું હોય, તાળું મારીને આ ચિઠ્ઠી ઈકણ ભરાયેલી હતી
એટલે તારું મારેલું હા,
તે આલે કે જીવણિયા ચિઠ્ઠી આલી હોય તો લે લે.
કમાલ કણ. લે લે જીવણ્યા પછી જોજે હું છે.
એટલે ઘર છોડીને જતો તો નહીં ને જીવણિયા.
જોજે
આ મને શું વાંચતા આવડે છે?
આમ પૈસા ગણતા આવડે હે ને?
એ તો નોટો ગણવાની હોય, લખવામાં આપણને ના ખબર પડે.
આમ ડોશીને બે તો પાક્કો હાલે પૈસા ગણવા તો પાયલે પાયલે જુદી કરીને ગણો.
લે સોમલા,
હો
એ તો પૈસામાં જ ખબર પડે. શું લખ્યું?
શું લખ્યું છે લ્યા?
ઈ મારા હમું લખેલું. હા,
એ ટોપી દૂરથી વાત ખબર પડે.
હા,
મનમાં ના હોત તો
કો પાછું.
મારા પ્રિય મિત્ર સોમભાઈ,
હા, આમ કને ખબર નહીં લ્યા, તારો ભાઈબંધ છે ખેમલો,
એ તો આખા ગામને ખબર છે.
પત્ર લખ્યો છે આને.
કોને લખ્યો રે?
ઓહો,
ચિઠ્ઠી જ નહીં લખી લ્યા.
હું લખી, મને ગામ છોડતો જીવ નથી ચાલતો, પણ મન કાઠું કરી ગામ છોડવું પડે છે.
હા, લોકોનું કરીને બધા છોડી જ દીધું ગામ.
હું જીવનના પૈસા નથી આપી શક્યો તો પૈસા કમાવા આખો પરિવાર લઈને બહાર જાઉં છું.
પૈસા લેવા જવું છે તારા નોમના કમાવા.
જો જો પૈસા કમાવું તો ગામમાં આવ્યો અને ના આવી શકું ને તો મારા નામનું રોઈ નાખજો, હોમા પગલે એમ કહે છે.
હા,
અને જીવનને કહેજો કે બે રૂપિયાનો હાબુ લાવીને અને નહીં કાઢ.
પૈસા ના આવે બે રૂપિયા માર પાંચ લઈ દેજે.
એ મેં નહીં લખ્યું જીવન, મનાનો લાફા મેલે.
અમુ તો સોમલા એક રૂપિયો નહીં સોરવાનો, બધા પૈસા તારા પાસેથી લેવાના છે, પૂરેપૂરા વ્યાજ હંગાતી લેવાના છે.
પણ આ તો
સરપંચ
પણ આ તો ખેમલાએ લખ્યું લે.
પૈસા તો નહીં, માથાના બાલ છે.
ખેમલા લખ્યું, તને લખ્યું, તું વાંચી લેજે અને મારા પૈસા આલી દેજે. આ કીધું તને.
પણ પણ મેં તો ખેમલા ના લે કે
સરપંચ કહી દો પૈસા આલી દે. જમીન તમે છો,
એટલે જોમે તો વચ્ચે હું લટકા
એટલે જીવણ્યા હજાર રૂપિયામાં કોઈ આટલું બધું તાળુકવાનું ના હોય. હાલ દેજો પાછા, હાલી દો.
મારા હજાર રૂપિયા નહીં જોતા. પણ
મારી આબરૂ કાઢે જીવણિયા. હજારના પંદરસો આલ દો, બાકી પૈસાના વચ્ચે મને ના પેવરતો. આ તને કહી દીધું સોમલો બે તમે કૂટી લ્યો.
હું તો જીવન એમ જ કેવું ખબર, આ ખેમલાએ લખવામાં તો બરોબર લખ્યું, હું હાબુ આલી જાઉં
જો
લઈ લે વ્યાજ, લઈ લે
તો હું કરું?
સોમલા હવે રાખજે, મેં કીધું ને મોજ ભૂલ ના પાછો.
એટલે કૂવો ખોદું નહીં.
કુવો ઘોડે નહીં, તને કીધું કે હું મરી ગયો તારું નામ લખ્યો અને લખ્યા વગર નહીં રહું. સરપંચ હજી એને ખબર નહીં, બધા પૈસા તારા આલવા પડશે.
જીવણિયા. અમે રવા દે, અમે ભૂલી જા. હું ના હોત તો કોઈ ડોશીને મનાઈ દે.
અરે એમને મને આવતી છે, વાત કરો.
એ જીવણ્યા, ઉછીના આલ્યા હોય ને તો પાછા તમે તાકાત કરીને માગી શકો. વેજ આલ્યા હોય ને વેજનું નક્કી નહીં કે મૂડીનું એ નક્કી નહીં.
ભોણા ગમે તે થાય પણ પૈસા લીધા વગર તો નહીં રહું.
તે લઈ લે જીવણ્યા, જાતાણ થઈ
અને તમારા વચમાં રહ્યો જમીન તમારે આવવું પડશે ને કેસ કરો તમારા ઉપર લેવો
જાને જો ફૂટવું હોય ફૂટી જજે, જા. ના નહીં હાલવા પછી ઝાક ના કમલા બૂટ મેલે હમણાં
તો મારા પાંચ સાબુતી છે.
હાલો છો બે લમણાની મહિના હજાર રૂપિયા આલી જાય, એમાં તો લાખ રૂપિયાનો તો પાવર કરી જાય છે મુસાળ.
એક બરોબર છે થયું ભણા હોજ નાહી જો ખેમલોય.
જોયું
હવે હું તો કહું થોડા દાડે છે સોમલોય જતો રહે ને તો હમુર તો હા ના જતો.
તો સારું. અરે ભૂસે મરી જાય, હુકાઈ જાય ની ડોશી રોટલો ના આલા કટકો, તમને ખબર નહીં.
પાવર છે એટલો પાછો
એ તો વેજ ખાવું હોય તો તાર મૂડીએ ખોવી પડે, એમના વેજ નહીં હાલતી પબ્લિક અત્યારે.
તારી લાલચમાં તો લૂંટાણો છે.
તાણે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.